હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નવસારીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે 22 ફેબ્રુઆરીએ દક્ષિણ ગુજરાતમાં રોજગારીની વિશાળ તક ઊભી કરનાર PM મિત્રા પાર્કનું ખાતમુહૂર્ત કરશે, જેના માટે તંત્ર તડામાર તૈયારીમાં લાગ્યું છે. ત્યારે નવસારી જિલ્લા તંત્ર દ્વારા કાર્યક્રમમાં આવનારા કહી શકાય કે અંદાજે 1 લાખ લોકોને સવાર સાંજના ફૂડ પેકેટ બનાવવામાં આવી રહ્યા છે. નવસારી જિલ્લાના કાંઠાના વાંસી ગામે ભારત સરકાર 1141 એકરમાં ટેક્સટાઇલ અને એપરેલ ઉદ્યોગ માટે PM મિત્રા પાર્ક સ્થાપવા જઈ રહ્યું છે, જેનું 22 ફેબ્રુઆરીની સાંજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવશે. આ કાર્યક્રમમાં નવસારી, સુરત સહિત દક્ષિણ ગુજરાતમાંથી 1 લાખથી વધુ લોકો ઉમટી પડવાની સંભાવના છે, જેમાં લોકોને કાર્યક્રમ સ્થળ સુધી લઈ જવા માટે તંત્ર દ્વારા 2000 સરકારી એસટી બસોની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સવારે 9 વાગ્યાથી અલગ અલગ ગામડાઓમાં એસટી બસ ગોઠવી દેવામાં આવશે અને ત્યાંથી લોકોને કાર્યક્રમ સ્થળે પહોંચાડવામાં આવશે, જેની સંપૂર્ણ વ્યવસ્થા એસટી કર્મચારીઓ તેમજ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગોઠવી દેવામાં આવી છે. જોકે નવસારી જિલ્લાના વિદ્યાર્થીઓ, મુસાફરો અને એક્સપ્રેસ બસોની સુવિધાઓમાં કોઈપણ વિક્ષેપ ન પડે તેની વ્યવસ્થા પણ એસટી વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે.
PM મિત્રા પાર્ક માટેનું નિર્માણનું કાર્ય તારીખ 22મી ફેબ્રુઆરીએ માનનીય વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે કરવાનું હોય, તેઓ 4 કલાકે 22 તારીખ ફેબ્રુઆરી વાસી બોરસી જલાલપોર તાલુકામાં આવી રહ્યા છે. ત્યારે નવસારી જિલ્લાની પ્રજાજનો એમના તરફથી વિચારો જે પ્રગટ કરે તે સાંભળવા માટે ત્યાં સભા સ્થળ પર આવનાર હોય તો આ જનમેદનીને લાવવા માટે જુદી જુદી સુવિધાઓ એમની માટે ઉપલબ્ધ કરાવી છે. 75,000 જેટલા જુદા જુદા પ્રજાજનો વિવિધ તાલુકામાંથી આવનાર હોય તેમની માટે સવાર અને સાંજના 2 ફૂડ પેકેટો તૈયાર કરવામાં આવેલ છે, જેમાં ફૂડ પેકેટમાં અથાણું, થેપલા, મોહનથાળ અને પાણીની બોટલો આપવામાં આવશે અને બિસ્કિટના પેકેટો આપવામાં આવશે. સાંજના જ્યારે પરત થતા હશે ત્યારે તેમને તીખા ગાંઠિયા, ફુલવડી, સુખડી અને પાર્લેજીના બિસ્કિટનું પેકેટ આપવામાં આવશે, પાણીની બોટલો આપવામાં આવશે. તેમની માટે દરેક તાલુકામાં બસ અને પ્રશાસન તરફથી એક રૂટ સુપરવાઇઝર રહેશે. તેમની પાર્કિંગ માટેની અદ્યતન સુવિધા છે અને પાર્કિંગ સ્થળેથી સ્વયંસેવકો એમને સભા સ્થળ તરફ લઈ જશે. એકંદરે આ કાર્યક્રમ 4 વાગે શરૂ, માનનીય વડાપ્રધાનશ્રીનો 4 વાગે શરૂ થઈ અને અંદાજે 5:15 5:30 વાગે પૂરો થશે.
એ પહેલાં જે પ્રજાજનો આવી ગયેલ હોય તેમની માટે સાંસ્કૃતિક કાર્યક્રમ માટેના વિવિધ દેશભક્તિના ગીતો અને ડાયરા જેવો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે કે જે બસો મારફત જે પ્રજાજનો આવે તેને માનનીય વડાપ્રધાન આવે ત્યાં સુધી સાંસ્કૃતિક કાર્યક્રમનો લાભો લઈ શકે. એકંદરે લોકોની સુખાકારી અને સુવિધા માટે જિલ્લા વહીવટીતંત્ર સજ્જ છે.
સદર જે સંભવિત કાર્યક્રમ જે યોજાવા જઈ રહ્યો છે તે માટે બેઠકો અમારા વિભાગ લેવલે થઈ રહેલ છે અને ડેપો વાઇઝ અથવા તો અન્ય જગ્યાએથી કઈ રીતે વાહનોની ફાળવણીનું એલોકેશન થશે, તો તે મિટિંગમાં નક્કી થયા અનુસાર જે તે કેન્દ્રને ફાળવવામાં આવશે અને જે આવ્યેથી અમે અમારો આગામી પ્લાન એક્ઝિક્યુશન કરશું. વધુમાં જે કોઈ બી અમારી અગત્યની સેવાઓ છે, વિદ્યાર્થી સેવાઓ છે, રોજિંદા મુસાફરની જે સેવાઓ છે, એક્સપ્રેસ રૂટો છે, એ જે સેવાઓ છે એમાં કોઈપણ પ્રકારનું ડિસ્ટર્બન્સ થવા પામશે નહીં. એ બધી નિર્ધારિત સમયે ચાલતી રહેશે અને જે બસો અન્ય વિભાગની અહીંયા ડે આઉટ ડેપો હોલ્ટમાં પડેલી હોય છે એનો પણ વપરાશ કરી વધારાનો જે ટ્રાફિક સ્પેરના વાહનોનો ઉપયોગ કરી અને ડેપો ખાતે જે અહીંયા પડતર વાહનો પડી રહ્યા હશે અન્ય વિભાગના, એનો પણ ઉપયોગ કરી સંચાલન જે તે રૂટનું નિર્ધારિત સમય પ્રમાણે ચલાવવામાં આવશે.